આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હાય, આ તાપ માથે ચડે. આ આખા ગોમના ઘઉં લેવાઈ ગયા, આખા ગોમના ઘઉં વટાઈ ગયા. આ હજુ અમારે એમને એમ છે, એમને એમ. અને આ ડોહા શિખર ચેવા ના ચેવા જેવા શિખર દેખાતા જ નહીં. બસ હેઠે હેઠે ઈ નોમનું ફરતા હશી, પણ એમ નહીં થતું કે લાઈ ડોશી નો હોય મય ઘઉં વઢાવા જઈએ. કીધું તું લે આ ડોહા આવજો, પણ પંચાયતોમાંથી ઊંચા નહીં આવતા. પંચાયતોમાંથી હું તો કંટાળી હું ડોહાથી. બસ બધું મારા માથે નાખ્યું. એ ડોહા, ઓય મરો કી મરો કી, તમારી ઠાઠડી બાંધો કી હોય. બસ હેઠે હેઠે ફરવું જ છે.
લે આવું છું.
ચાણા પછી ચાણા એમ કેજો, આખું બધું હું વાઢી નાખે તાણા. મરો કી હોય મરો કી. ના ના, કંટાળી ડોહા, તમારથી તો કંટાળી હું. આખા ગોમના ઘઉં ને બહુ બધું વારી ગયા અને તમને એવી કોઈ ચિંતા? હા,
મરો તો બંગડીઓ ફોડવી પડશે. એ તો જે
બંગડીઓ જ પહેરતી નહીં, હું ચો ફોડવા જાઉં?
જે વિધવા છે એને પૂછો.
ઈ હારું, ઈ હારું, આશા જ ના કોઈ ની એમને કે
સતા ધણીની કોઈ કદર કરવી નહીં, સતા ધણીની કોઈ કદર કરવી નહીં.
હું કદર કરે? આ હોવા છતાંય કોઈ કોમ ના હોય એમ કેજો તમે.
આણે આ તારા ભાને તાણા બધું ઘઉં પાકવ્યા છે ખરા ઠંડીમાં.
ઓ લો, પકવીને ઊભા કરી દીધા ઘઉં, એટલે કે ઘઉં વાઢી હોય કરે. આ જે કરવાનું ખરું.
ઘઉં આડે
આ હ
લ્યા મેઠા,
અત્યારોથી રોટલી ખવડાવી દીધી. અલ્યા આવો આવો સેવ બા, હું છે બોલો, ક્યાં શાંતિ?
શમ લડો છો ભાઈ?
ચેવો ભાઈ?
ભાભી મજામ?
હા ભાઈ, મજા. બસ અમાર તો હું મજા ને સજા બધું ભેગું જ છે. આ ડોહાન પૈણી ત્યારથી મારતો.
તો તો વધારાને બોલે કોઈ ગમો ગમો રમટાડી દો મળે.
હાવ
ઘઉં વાઢવાનું ચાલુ કરે કીધું?
તાણ શું કરીએ ભાઈ, તાણ આવા વાટી જવરાઈએ કે થોડા તાણ
ના ના બરોબર છે. આ વાતો માવઠો બાવઠો બધું લખે છે, વેળા થતા પાલી દો.
શું છે ભાઈ શાંતિ?
હા શાંતિ.
અમાર તો ભાઈ કેવું આ ખબર, અમાર તો ઘરમાં એવું આ લોકો હુઈને ઉઠે ને ત્યારે અમાર લોકો ઊંઘવાની તૈયારી કરે. અમારે એવા હા ડોહા,
એ બંધા બંધા હમણાં
અલ્યા હું આખો દાડો લડ
ડોહા અમારે એવા.
અલ્યા સપ સપ કરે છે, વધારાનું સપ સપ બોલ બોલ કરે છે અલ્યા.
લડ કરો. ના ના,
પણ ચેવો બા સાચું કે તો ચેવો ભાઈ, આ બધા ઘઉં વાટેલા. આ કોઈ ટાઈમ હવા
હા હા, એ તો આ વઢાવશી અમે.
તાણે
ના તો બે મજૂર કઈ નાખો તાણે.
મજૂરે ના કરાય, એમાં પૈસા જતા રે.
પણ લડ લડ કરો છો આખો દાડો.
શું છે કે ભાઈ શાંતિ?
બસ શાંતિ છે. આવો બેહો.
લ્યા તું વાટ એમ થોડી વાર.
લો
એ ભાઈ બંધ વધારે બોલે
મરો કે મરો કે મરો.
બે હું નહીં લ્યા.
આ ઘણી વાર આ થોડા એરંડા ઉતારતો તો કીધું કે અડધા ઉતાર્યા ના, વળી પાછો તમારા અવાજ હોભળે કે આ બાદ આવ્યો
હા હા, આ ઘઉં આટલા પાલી જવું કે તે વળી હારું. હવે તાણે આપણા તારાનો છોકરો તો કોઈ મજૂરી કરી એવો નહીં, તાણ શું કરે?
છોકરો. અત્યારનો તો મજૂરી કરવા માંગતો નહીં ને આપણે આ પેલા ઘણી મજૂરી કરીને અત્યાર હુજીએ કરવી પડે.
તાણે હારું તે મૂકો અત્યારનો છોકરો કરતો નહીં ના કરતી છે ને એ મારા તો પેલા છે ને ગલ્યાને કોઈ તો કોઈ કદી જિંદગી ખેતરમાં આવતું નહીં, તે ભણવામાં મૂકું રે એટલે ચિંતા નહીં.
હા તાણે તે મારા આ શંકરીઓ નહીં ભણતો, શંકરીઓ ભણે છે અને એ એક હજી ખેતરમાં આવ્યો નહીં પાછો.
ઓહો લ્યા, તારા શંકર્યો અલ્યા, આવો તો ના ખેતી કરતા ફાવ અલ્યા.
આ અત્યારનો છોકરો કશું ખબર ના પડે મેઠા.
વાત સાચી છે.
આપણે આ મજૂરી કઈ કઈ મરી ગયા.
પંચાયત પતિ પંચાયત તમારી પતિ હોય તો હોય આવો કી.
તો આમાં બૈરું વચમાં બોલે ને એટલે આપણનું પછી મગજ જાય છે.
ના ના બરોબર.
પણ આ તો તું જ એટલે
ડોહા હું ઘેર જતી રહે હવે હો.
વાત આવું છું હું. અલે અમારા ભાઈબંધની વાત ચાલે છે.
તે ઘેર બોલાવજો નવરા હોય.
હું ચાલે છે કે પછી છોકરો કોઈ આમ ભણવામાં બધું કમ્પ્લીટ ભણે છે કા?
ઓ ભણાઈએ છે અલ્યા, પણ ભણતર અત્યારે છે બરોબર છે, પણ પેલા આપણે ભણતર હતો ના.
મેઠા ભણતર તો આપણો યાર, <laughs> ભણતર તો આપણો, અને આપણો તો સાહેબ એ વખતે એવી મારતા કે આમ ઘેર આવીને કોઈને નાખીએ.
તને અંગૂઠા પકડા ખબર છે પેલા ચમનલાલ સાહેબે
અને <laughs> ઓહ, અને એક વખત તો લેબડાની લીલી હોટી લઈને પડી જાય ને સાહેબ, તે લાલ કઈ નાખી હતી.
તો તારે લાલ કઈ નાખી ના.
અને અત્યારનો છોકરો તો સૂંટલો ભર્યો તો કે બાપા મને માર્યો નહીં.
વાત વાત સાચી છે, વાત. પણ હું તો શું કહું છું, છોકરાને સાહેબ ગમે જેવો મારે ને એ સારું, તે થોડું શિક્ષણ આવે.
તાણ કાલે જ જઈને સાહેબ ને કી આય.
ડોહા
હા
હા ખો કે ભાભી,
હેડો કી બાપા, કંટાળો આવ્યો અમે તો હવે.
હાલ આવું
કાલે જ સાહેબ ને જઈને કી આયો કે નાના સરબી બરબી કરે ને તો ઠોકજો તે તાર તાણ.
મેં એ કીધું છે સાહેબ ને આ પરીક્ષા આગળ આવે છે તે કોઈ આગુ પાછું કે ને તો હું તો કહું ધ્યાન રાખજો થોડી.
હા એટલે આ ભાઈ આ તો આપણો તો યોના માટે આપણે તો મજૂરી કરી, આ છોકરોનો કોમ નહીં મજૂરી કરીએ કે.
હે ભગવાન,
લે આજે પેલી તાર ભાભી બગડાવી છે હો, પછી મળીએ આપણો ભાઈ.
હા હા હેડો લ્યો વાટો વાઢી નાખો.
એમને એમ નહીં બગડતી હું, એમને એમ નહીં બગડતી.
હાર હેડ ની હેડ,
વાટો હવે, લે હેડો.
તું જોઈ રે.
હા હું જોઈ રે, અત્યાર સુધી તમે નહીં જોઈ રહ્યા?
હા હે.
પંચાયતોમાંથી ઊંચા નહીં આવતા.
શંકર, હું કહેતો હતો આજ જ્ઞાન નહીં જવું તું કે જવું છે.
પણ મને ખબર કે સાહેબ આપણે બેવાને મારશી.
મોડું તો એમાં ના થાય મોડું.
મને હારા બે હોટીઓ મેલી.
મને જ મારે
અલ્યા સબ રોવો છો લ્યા?
કાટાબા સાહેબને મારે છે, મારા બાપાને કહેવા જઉં છું,
અલ્યા સાહેબ મારી માં બાપાને કહેવા જવાતું હશે?
પણ હું જ નહીં રમતા પાડી દઈશ મારે તો અમૂર્તું.
અલ્યા અરે આ ભણો નહીં ને તો અમારે તો અમારી જેવી તો હેતી નહીં કરી શકો,
યાર સાહેબ સેવા મારી છે યાર.
રોજ મારે થોડું ચાલે તાર.
ખબર પડે છે? ત્યાર પછી ભણો ભણો
લો તાર જઈએ મારા બાપા.
હું તો મારા હું તો મારા બાપાને જઈને કહું છું.
હેડ્યા. અલ્યા અમે ભણતા અમે ભણતા તે તમે અમાર જેવું ના ભણી શકો. સાહેબ આખો દાડો અંગૂઠા પકડાવે ને અને ઉપર જોડો મેલતા, આ જોડો પડે તો આમ આમ હોટીએથી લાલ બમ કરી નાખે. અને આ લ્યો અત્યારનો છોકરો એક હોટી મેલી તો પટ્ટી મારી કે અમે મા બાપની કહેવા જઈએ છીએ. અલ્યા ભણો ભણો જીવનમાં, અમે તો ગયડા થઈ ગયા ભણી ભણીને, અને આવી હેતી તમે ખરા તડકા તમે નહીં વેઠી શકો લ્યા. એ તો અમે સારું કહીએ છીએ. ત્યાં રોતા રોતા પેલો કે મને મારે ને સાહેબ તો હારા માટે મારતો હોય. હાલ્યો અત્યારનો છોકરો ઓને શું કેવું, આ સાહેબને એક ઉપર હોટી મેલી તો પટીઓ મારે તે ભણો, મજૂરી કરો, ના કર્યો તો કોઈ નહીં, ભણશો તો કોક ભાળશો.
હા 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 હા, ના ના, આ વળી થોડા એરંડા હતા તે ઉતારી લીધા. ના ના, હમણાં પાછા બે દાડા લેટ પડ્યા, હમણાં ફટકી જાય તો શું લેવાના નામાંથી તાણે. હા હા, કંટાળી ગયા. ના ના, એકલા ને એકલા કોમ કરી કરીને કંટાળી ગયા. એ ભગવાન, હાટ
બાપા, એ બાપા, મને સાહેબે માર્યો, સાહેબે માર્યો.
વળી શું થયું લ્યા? હા, શું કરવા મારે સાહેબ ને?
હવે શીખર સાહેબે મને તો માર્યો, હોટીઓ નોટીઓ મેલી છે.
કે તમે દિયોર કોક ખુદરું કર્યું છે એમના મારે સાહેબ તાણે?
હું મેં કશું નહીં કર્યું, એમનામાં સાહેબ હોટીઓ મેલી.
હો ના ના, લે જે સાહેબ એમ સેવા છે તે એમના મોટી મેલે.
હા, રાખજો પાછા સાહેબને જે કે હવે કહી દેજો ને કે ફોડા મીટી મેલી. હું તો પછી
એ આવું બોલાય? ના ના, એ સાહેબ ને સાહેબ ને ના મરાય લ્યા, સાહેબ તો ગુરુ કહેવાય આપણા.
તાણ હું તો કંટાળે, પછી સાહેબનું બોર્ડ બોર્ડ ફૂટી જ તા આમાં ન નો મારા તાની એમનેમ.
સાહેબ કહેવાય લ્યા. હેડ તું હેડ જે.
તો હાય, તો શાળામાં એવો કંટાળો આવે છે, એવો કંટાળો આવે તો શું કરવાનું? તો છોકરો મારો બેટો છે ને તે બસ કાકા રોડ કરે છે ને એક એક ઓમ જાય ને એક ઓમ જાય ને. એટલે મારા બેટા આ પરીક્ષા ચાલે છે એટલે તમે શાંતિથી ભણો. આ આ તમારા શિક્ષકો તમારા શાળામાં કદી આ ગામમાં આવા મળીએ ના. આમ છોકરું બહાર ઊભું રહ્યું હોય ને તો આમ છેટલી અમે ઓર રાખીએ છીએ, બોલો. અને તમે ભણી ગણીને કોઈક નોકરી બોકરી લાગશો, તમારા તમારા જીવનમાં કોમમાં હશે. ટાણું કંટાળે એક તો આ છોકરાનું શું કહેવું, એમાં તો પાછા બે જણા, એક તો બે તો તોફાની છે, એવા તોફાની છે તે બેવાના રસ્તામાં જ પાછા ભેગા થયા. એટલે કીધું ઘેર જઈને ઓચોક લે, ખબર નહીં પડતી, થોડા ધમકાયા પાછા. તો મારા બેટા એ પટીઓ મારીને જોય રે જોય, અને આખા ગામમાં ઓટો મારું છું હું કે શેવું છોકરું રખડા છે ને શેવું છોકરું ભણે છે. ભાઈ અત્યારે બધી ધ્યાન રાખવી પડે કે ગામવાળાને ખબર પડે કે ના અમારા ગામના શિક્ષકો સેવા છે. મને ભાઈ જો છોકરું ના ભણે તો મારે આપણને ના ગમે કે આપણું આપણું કામ કરવું પડે. હા હા, થોડું પાણી બોણી પીવું.
હા, તાપ લાગી જાય, તાપ લાગી જાય. આ આ લોકોને વઢાઈ ગયા ગાવ ને બહુ બધું, તમાર ઠેકાણા નહીં, ઠેકાણા નહીં.
અલ્યા પણ પચાસ ટકા મારા ભાગ છે ઘઉં આપવામાં, એ મેં પોણી વાળી તાને એટલા મોટા મોટા થયા છે
જોર આવે છે કોમ કરતા ડોહા, તમને પેઢે પેઢે પંચાયત કરવા મોકલો તે એમો ના પાછા પડો. ઈમો નહીં કોઈ ભાગ ને ભાગ નહીં, કોઈ પૈસા તો કોઈ ચાલતા નહીં, ભાગ હતા પચાસ ટકા, પચાસ ટકા નહીં, તમે વીસ ટકા કોમ કરતા નહીં, વીસ ટકા કોમ કરતા નહીં ડોહા.
ભાગથી. હવે નવાઈ નહીં ના ઘઉં આટીસીમાં તો કેવા કેવા કે બોલ.
કે કો કહું કે કારી મેશ થઈ ગઈ હું, કારી મેશ.
અલ્યા પીપુડી બંધ કર ને ખાવાનું બનાવે હેડ હવે ગરમીનો તાણ
પૂરી બંધ કરતે કઈ કહીએ એટલે તો હોફળું જ નહીં, હોફળું જ નહીં, ગમતું જ નહીં.
ત્યાં કોણ તાણ ખુલ્લા છે નહીં કોઈ બંધ કર્યા.
ના ના તે વરી હા
લેટ ઝેટ
પેલો ચમ આવે?
કોણ
ખાંસી જાય ગઈ કે ગળા અટકી ગયું કોઈ? શું થયું બેટા? શું થયું?
કાલથી મારે ન્યાર જ નહીં, ભણવું જ નહીં ને મારે.
અલ્યા
ચમ શું થયું મારા દીકરાને? શું થયું બેટા?
હા,
સાહેબ બોલ બોલ કરે છે એ મોડો આવે છે રોજ ઉડીને મારે છે.
શું થયું? બંધ, કાલથી નહીં જવું, નહીં જવું. ઈ સાહેબ હીનો વરી મારા છોકરાને બોલી જાય એટલે કોઈ વરી ના ના તે
અરે ડોશી, પણ આ પરીક્ષા આવે છે, દસ દાડ છેડી પરીક્ષા છે.
કોઈ ભણી ગણી નહીં આપણે.
મારે માનવું જ નહીં, પેપર પેપર આમ ભણવું એ નહીં.
બસ તાર આપણે આપણે ખેતીવાડીનું કર બેટા, કોઈ ભણવું નહીં, કોઈ આપણે કલેક્ટર નહીં બનવું. ના ના,
એ સાહેબ ને તને માર્યો એ?
ઓવે
હા લેડ, હું આવું. હેટ લેડ લેડ
શું કીધું તે?
મારે આબુ જ નહીં, મારે ભણવું એ નહીં. મારે દાખલો કાલ લઈ લ્યો.
લેડ, સાહેબ નું એ તો હું સાહેબ હેટ, એ સાહેબ છે સાહેબ. હેટ લેડ ડોશી, હું લઈ જઉં છું, ચિંતા કરે ને
જાહેર હીનો મારી જાય.
ના મા મને
ના ના,
હું લઈ જઉં છું.
નહીં, હું નહીં જવાનો, મને આવવાનું જ નહીં સાહેબ. પણ અમૂળ તો
હોભળ
ના હું આવું છે. લેડ ઉભો થા.
મારે આબુ જ નહીં.
હોભળો મારી વાત બરાબર, ખખડાવજો.
હા
એના ઘરના રોટલા ને ખાધા મારી જાય. મી મારા છોકરાને ઓમ ઓગળી નહીં અડાડી કોઈ દિવસ, અને હે એનો મારી જાય વરી.
સાહેબ ને ખક કશો હતો નહીં, વાત સાચી છે.
ભણાવવાનું હોય, કોઈ મારવા ના હોય છોકરાઓને.
સાહેબ ને તો કહું છું.
હા
લેટ લેટ લેટ, હા
જા જા
હા
મારા છોકરાને તો તને શોતી સાહેબ કશું કી લેટ, તું ખાવાનું બના હેટ.
જા બેટા, જા મારા છોકરા જા. બોલજો પાછા સાહેબ.
હા હા હો લે હા એ હા હો.
ઓહો, અમારે એકલો એક છોકરો હો પાહો તાણા ગયા છે વરી.
ઓને શેપટીયો પાડો, આ નાટક ના ભરેલા છે. હળો તમે ઉભા રહો તમારા.
નાના હેડે એ સાહેબ છે વાસીમ જે તને તને માર્યો નાના.
આ રોજ માર માર કરે છે સાહેબ મને.
અરે હું આજ તો આવું છું લે હેડ. અહો
મારે તો
અલ્યા મેઠા પૈસા હેડ્યા છો?
અલ્યા પેલા સાહેબ ના ઘેર જવું છે.
હા
આ મારા છોકરાને થોડું સાહેબ ને કોક માર્યો છે તે મુકો સાલે ખરું સાહેબ માર્યું એ
આ તો આ મારે રોતો રોતો આવ્યો કે મને સાહેબ ને મારે મૂકી દઉં. નાના હેડે સાહેબ પાસે વાસુ સાહેબ એમ મારે એમ ના મારે એમ ચાલતું. હા
તને મારે બેટા?
ઓહ
એટલે મારા છોકરાને માર્યો સાહેબ ને તો.
તાના છોકરો મારે એમ ના ચાલે કે?
આ તો મારા બાપાને લીધા છે સાહેબ નું કૂટી જ નાખવાના છે.
હા હા હે
અમે સાહેબને ખબર પડશે બાપા નહીં. હા
હા લે હેડો હેડો.
લે હળો, હો લે આગળ હળો હળો હળો, અમે આવી હળો.
કીધું હોપળો તો શેમ લાગત તો આનો?
હા અમારે રખડેલ નહીં, આપણા છોકરાને આપણને ખબર ના હોય.
હા આ આ આપણા ચિક્કા ખોટા છે. હા હા અને આ સાહેબને આપણે ઠપકો દેવા જઈએ તો એ ખોટું પડે.
આ ખોટા સિક્કા છે. પણ પણ હું કહું છું આ એ સાહેબ ને અમુક બે મોર ભાગી નાખ્યા આપણે.
હા
હો શેપટીઓ પાડી નાખ્યા.
સોડિયો પાડી નાખશે.
હા લે હેડ હેડ,
લે હાડો.
બાપા એ જ સાહેબ નું ઘર છે.
આ છે ને.
ઓહો
આજ છે કા
હા બોલે સાહેબ, બોલે હેડ.
સાહેબ,
ઓ સાહેબ,
સાહેબ
અરે આ સાહેબ છે, ઓય જ માર્યા તા મને.
અરે આવો આવો કાકા, આવો આવો
હું આ છોકરો નું છે સાહેબ?
આવો.
કેમ મારો છો કીધું છોકરો ને?
એટલે કાકા છોકરોને ના મેં નહીં મારે.
આ કીધે માર્યા છે ને તને કીધે
આ તાણે રોતા રોતા ઘેર આયા કે સાહેબ ને માર્યા ને.
બેટા બીજા મારે તમને?
હમણાં હું હતું
તે ગામમાં નતા મારે.
ના ના ના, હું ઓગળી નહીં અડાડી અમને.
એવું છે?
આ તો ગામમાં બે જણા ફરતા હતા, પાછી આવી પરીક્ષા, બરાબર?
હા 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 હા,
તો પરીક્ષા આવી, હવે મારે સોમવાર તો ટેસ્ટ લેવાનો, બરાબર?
એવું છે એમ?
એટલે સોમવાર ટેસ્ટ લેવાનો છે, એટલે હું હારે બે જણા ફરતા હતા, મેં કીધું થોડા મારા નતા, મેં ધમકાય બેન, ઘેરથી ચોપડી લઈને બેહો, તમે રખડો છો.
હા હા હા
પરીક્ષામાં જો સારા ટકા આવું તો ઈવન માટે કોમમાં આવે, અને જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. બીજું હું
છોકરો ભણવો તો ભણો, ના ભણવો તો કોઈ ના હો.
ના એ સાહેબ, બાબા આશીર્વાદ નહીં, મારે ભણવું જ નહીં એમ.
બાપા, અમારે ભણવું હોય તો અમે ભણીએ.
એવું છે એમ? હા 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 હા, વાત સાચી છે, સાચી. આમ બૂટ સાહેબ તમે લાયા હતા?
હા કાકા કોક ભૂલી ગયા કાકા.
હા, લે લઈ જાય.
હારા છે નહીં, બૂટ હારા છે.
એક એક આલો.
હા હા, લે સાહેબ
સાહેબ ને આલો, બે બે આલો.
હા,
મને મારી
ના લે હો.
જબ્બર આલો, આ જબ્બર ખબર
આલે આલે આલે,
હા
પડી સાહેબ.
હવે તોડી જ નાખો સાહેબ.
હા હા,
બાપા,
ખબર પડે છે બાપા?
ઓ બાપા,
હા,
ઓ બાપા, ઓ બાપા,
સાહેબ નું સાહેબ નું નામ બદનામ કરો છો
ખબર પડે ના ના, ખબર પડે છે, ખબર પડે છે, ખબર
રવા દો, રવા દો.
બાપા, બાપા,
પડે છે, હા,
મારી વાત સાંભળો, મારી વાત
ઓ બાપા,
ખબર પડે છે, ખબર પડે છે કોઈ?
સાંભળો, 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 મારી વાત સાંભળો, સાંભળ્યું?
અલે
ઓ બાપા, જપો.
ખબર પડે છે કોઈ?
આ ઓ બાપા,
સાંભળો,
ખબર પડે છે?
હા
હા,
સાંભળો, સાંભળો, સાંભળો.
હા,
ભણવાના બોન નાના ગોમમાં રખડો પે જાશે, ગોમમાં રખડો પે જાશે.
મહેરબાની કરી
આ બોકડિયા રખડે સાહેબનું નામ બદનામ કરે, સાહેબનું નામ
આવું ના મારો બાપુ. તમે
તોડી નાખવાના છે, બૂટ તોડી નાખવાના તમારા
બદનામ કરે છે.
તમે રવા દો, તમે રવા દો, તમે રવા દો, તમે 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 રવા દો, તમે રવા દો.
પાસે, બૂટ તોડી નાખવાના. ના ના,
આ સાહેબ કેટલા હારા છે, ગામમાં હારા આયા છે અને મારા વળી અમન બકાવા આયા.
આ બધા બેટા,
બાબા માની બાબા નહીં મારે.
આ બધા
આમાં તારો અવાજ શું બદલે જો બધા, આ બધા, આ બધા નહીં મારે, હું છું, નહીં મારું, આ બધા નહીં મારું, હું છું.
હા
ના મારશો, મારશો, મારું મારું મૌન રાખો તમે,
ના ના,
હા સાહેબ, તમારા લીધે અમે નહીં અડતા.
મારું મૌન રાખો. મારા ઘેર આવીને તમે ના મારો. તમે બધા ચિંતા કરશો ને, હું જો બેઠો છું શાળામાં, બધા છોકરાને ધ્યાન રાખું જ છું અને શિક્ષા હું મારી રીતે કમ્પ્લીટ કરું જ છું, એટલે તમે ચિંતા કરશો ને.
સાહેબ જૂઠું બોલા છે કે મને સાહેબ નહીં કે તો સાહેબ નહીં કે
તમે મારશો, મારશો.
આયરન આયરન નારિયેળ જેવડું મોટું ગોઢું લઈને આવ્યો છે.
સાહેબ નહીં ભણાવતું, હું ભણાવશે તને લ્યા?
ના ના,
મારે તો સાહેબે પૂછો કે ભૈયા,
સાહેબ મને સાહેબ નહીં મારે તો તમને.
જૂઠું જૂઠું.
મારે તો સાચું કહું છું.
હા, જૂઠું બોલે છે.
ચૂપ ચૂપ બંધા, છૂટું બોલે શરમ નહીં આવતી તને?
આટલું કીધું એમાં તો ઘેર હલાળા લઈને આવું છું.
તને આ તમારા બાપાને છે આમ કેટલી તકલીફ પડતી એ ખબર પડે છે? ભણા ભણાવવામાં એ મજૂરી મજૂરી કરીને તમને ભણાવશે બેવાનું.
ના ના, એ ખેતરમાં મજૂરો કરી કરી તૂટી ગયા.
તાણે
તેલ પડી ગયો અમારો પરસેવા પરસેવા.
તાણે કીધું છોકરો પણ તો આ તડકો ના બેઠો પડે.
સાચી વાત છે કાકા. હું કરીએ એવા છોકરો આપણો બધો હરખો ના હોય, બધો અમુક તોફાની હોય છે, અમુક હારો હોય, બાપડો ભણે છે, બધુંય કરે છે, પણ આ બે તોફાની છે એટલે થોડું એવું તે ધમકા દેવા. જૂઠું જૂઠું છે બોલો છો બે જણા તમે? હા, તમે શરમ આપી જો, તમારે શરમ આપી જો.
સાહેબ મારી
આટલો ખર્ચો કરો છો, મા બાપ ખબર નહીં પડતી તમારો?
સાહેબ મારી વાત સાંભળો, આ કોઈ કરે તો સોબડી તોડી નાખવાની કહું છું.
હમ
અમે ફરિયાદ લઈને નહીં આવીએ, ફરિયાદ નહીં.
લાલ છોડ કઈ નાખો તે તારા, મેં કોઈ ફરિયાદ લઈને નહીં આવી હોય કણ.
ઓને એવા મારો ને તો આમ પેટમાં પેશાબ કરી દઉં.
હો, આ તરબૂચ જેવો થઈ રહ્યો છે ને પાતળો ખારેજ જેવો કઈ નાખજો તે તાર મારી મારી
હા હા, હું કીધું સાહેબ, તમને કોઈ કશું નહીં કે, વાલી તરીકે અમે તમને કશું કહેવાય નહીં,
તાણ. હા
કાકા, કાકા ખરેખર આખા ગામમાં અમે માં તો ફરી હમણાં બદલી થઈને મેં પણ આવેલો, બરાબર?
પણ ભણાવો તમે. હો, એટલે તો સાહેબ હારા છો એટલે તો કીધું
એટલે એ આગળ પેલા સર્વિસ કરી તે કાકા જોવો તો એટલી બૂમ આવે ને વાલીઓની કે મારા છોકરાને ના બોલે તો ચમ બોલે, ચમ મારે ઓમ ને, તો અમે એ બીકના મારે એક શબ્દ ખાલી બોલે મારીએ ના, હાથ નહીં લગાડતો એના એ બીકમાં, એ બીકના લીધે.
હા,
સાહેબ. પણ અમે છૂટી આલી લઈએ ને બીજો અંત નહીં, મારા છોકરાને હું છૂટી આલું છું. તારે હું કેવું
હું છૂટ આલું છું તો તાર તોડી જ નાખવાનો.
હા હો,
ના, એ તો હું મારી રીતે શિક્ષા કર્યો, વાંધો નહીં. આવું ના મારવાનું, છોકરા મારવા જો
અરે મારે કોઈ મરી નહીં જો યાર આ બોકડિયા.
એ નહીં કાકા, મારવાથી છોકરું ના સુધરે, મારવાથી ના સુધરે એકલું, એનો હમ સમજણે આપવી પડે, એને એને સમજાવવો પડે કે
પણ આ સાહેબ જોજો, તમારા વિશે શું ખોટું કે છે, અમારો મગજ ના થાય.
આ તો એ છોકરા
આ આ કીધું તાણે તાણે
આ તો આ તો અમે બરોબર છે, કોક એવો બીજો વાલી હોય અવળું પકડી પાડે તાણ ગામમાં
તમારું ખોટી બદનામી તમારી થાય સાહેબ.
વાત સાચી છે.
તાણે તાણે
તમારી આબરૂ જાય.
અમારે એ જ થાય છે, અમે નહીં બોલતા પણ શું કરાવે.
હા, એટલે ચિંતા ના કરતા હો. લે હેડ,
હા હો,
લે હેડો,
અરે આ આ બોલે ને હેડ આગળ.
મને આવું હોય રહું તને ઘેર જઈને મારવા પાછા.
આ બરોબર મૂકો, મારતા નહીં બસ.
હા,
આમાં ભણવાનું ભણવાનું કમ્પ્લીટ બરોબર,
કોઈ ઊંધા પાડી નાખો તે તાર.
હા, ટાઈમ ટાઈમ નિહાળે આવી ગયું ભાઈ.
તમે મોકલો હેડો.
અને કમ્પ્લીટ ભણજો બરોબર.
તાણ
બે જણા એવો જવા દો, બે જણા તમે ભણજો કમ્પ્લીટ.
હા,
જો હવે જો બેવા બેવા બાપાએ તમારે મને છૂટી આપી છે તો ગમે તો મારજો, બરાબર?
અમારો વખત હતો સાહેબ, અમારો તમે જૂઠું બોલે ને એટલે ના
હું તમારે કદી મારે તો જૂઠું કા બોલવું પડે ત્યાં બેનું?
તમે મને કા બોલતા હતા?
હજી તો જૂઠું બોલે છે જો. હા, હવે તો છૂટી આલી છે, આલે હમણાં, હાલ હમણાં દેવાડે
ના સાહેબ.
હા, હવે નહીં બોલું, હવે નહીં બોલું જૂઠું.
હમણાં સુધરતું નહીં પાછું હજી. આમ પણ આમ કમ્પ્લીટ આમ પરીક્ષા આવે, શું કીધું?
હા હા, રોજ નિહાળે આવી ગયો હો ને, ટાઈમ થાય ને એટલે.
જઈને ચોપડી લઈને બે જોડો છો. હા, અને ઘેરે વાંચવું વાંચજો પાછા જોડો. જો અમારા બેટા આ વાલીઓ છે એટલા હારા કહેવાય ખરેખર. હું આ પહેલી વાર આવા વાલીઓ જોયા મેં, કઈ ઓના છોકરાનો ઉપડાવ ના લીધું ને ઉપરના મારા દેખતા મને કેટલા બૂટ માર્યા. આમ ખરેખર જોઈએ મિત્રો કે આ વસ્તુ આપણે સમજ્યા સમજ્યા જેવી છે કે આપણે ઘણા નહીં શિક્ષકોને કે મા બાપને લગે ફરિયાદ આવે તે ફટ દઈને કહેવા છૂટી પડે છે કે મારા છોકરાને ચમ મારે ઓમ કર્યું તેમ કર્યું. પણ શિક્ષકોને છોકરો બાપા મા બાપ કરતી પણ બધા વધારે વાલો હોય અને એ બહુ બહુ મજૂરી કરે છે, એવા પાછળ બહુ મહેનત કરે છે અને બહુ સપોર્ટ કરે. પણ આપણો છોકરો થોડો તોફાની હોય એટલે એ નહીં સુધરતો. પણ આપણે એક એકલો મારવાથી છોકરું ના સુધરે, એને થોડું સમજણ પણ આપવી પડે અને શિક્ષા પણ આપવી પડે. અને જો આ જે વાલીઓ હતા એવું તમે કરજો તે શિક્ષકોનો આમ થોડો હિંમત હિંમત લાગે અને આ છોકરાને થોડો ભણાવીએ, આમ ધમકાઈને ભણાવીએ. તો અમારા આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ.
હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.